ગાઈસ, તો આપણે આ બાઈક પર આપણી બાઈક પર સ્ટન કરી જોઈએ છે. કોઈ આવતું છે? ગાઈસ, દેખો આપણે બરાબર ને? ગાઈસ, તો આપણે આ બાઈક પર આપણી બાઈક પર સ્ટન કરી જોઈએ છે. કોઈ આવતું છે? તો ગાઈસ, આપણે બાઈક પર સ્ટન કરી જોઈએ. બાબા, મજા આવી ગાઈસ. એક બીજી બીલી ગાઈસ, દેખો આપણે બરાબર ને? એક બીજી બીલી હે ને દોસ્તો. ચાલ તો આપણે બબડાવીએ. ગાઈસ, બીલી આપ લોકોને જોઈ લીધી ને? તમે બધાએ કેવું સ્ટન કર્યું, બરાબર ને? તો આપણે આવી ગયા તરસારી. હવે તરસાથી જવાના આપણે બારડોલી તરફ. બારડોલી તરફ જઈએ કે આપણે મોવા તરફ જઈએ? તમે કે ત્યાં જઈએ. ચાલો તો આપણે બારડોલી તરફ જ જઈએ, હે ને? તો બને એના બ્લોગમાં તમારે સ્વાગત છે મેરી બ્લોગમાં. તો તમે આ જોઈએ, આ મોવા સાઈડ જાય રસ્તો, આ મોવા સાઈડ, આ મોવા સાઈડ જાય ને આ જાય સીધો બારડોલી તરફ. તો આપણે જવાના છે બારડોલી તરફ. તો બને રહે બ્લોગમાં સાહેબ. એ દુનિયા હસીનો કા મેલા, મેલે મેં ये દિલ અકેલા. ઓ દુનિયા હસીનો કા મેલા, मेले में ये दिल अकेला, एक दोस्त ढूंढता हूँ मैं दोस्ती के लिए, यहाँ वहाँ इधर उधर चेहरे हैं कितने हसीं, मगर जहाँ दिखे नजर सूरत वो देखी नहीं, के हुस्न को ढूंढती हूँ आशिकी के लिए, दुनिया हसीनों का मेला, मेले में ये दिल। तो गाइस आप लोग देख सकते हो कि कितना अच्छा है सीन। તો આ છે માલીબા કોલેજ. તમને બતાવો, માલીબા કોલેજ એટલી મોટી છે ને દોસ્તો, બહુ જ મોટી માલીબા કોલેજ. અહીંયા બધા કેટલા દૂર દૂરથી બધા ભણવા આવે છે. આપણે કોમ્પ્યુટર બી એટલી મોટી, તમને લોકેશન બી તમે જોઈ શકો છો. બારડોલી માલીબા કોલેજ તરસારી લખજો, માલીબા કોલેજ એટલે આવી જાય લોકેશન.